રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાનું વાડોદર ગામમાં બનાવવામાં આવેલા દવાખાનામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવા સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા. ધોરાજી તાલુકાનું વાડોદર ગામ અને આજુબાજુના અન્ય 3થી 4 ગામની આરોગ્ય અન્ય બીમારીઓ માટે ધોરાજી તથા ઉપલેટા અને અન્ય ગામમાં સારવાર માટે લોકોને હેરાન થવું પડે તેવી માંગ ગ્રામજનોએ ઘણા સમય અગાઉ રજૂઆત કરાઈ હતી. અંતે વાડોદર ગામમાં આરોગ્યની સેવાઓ માટે દવાખાનું બનાવવામાં આવે તેવા માટે અંદાજે 650 વાર જમીનનું સંપાદન કરી જમીન ગ્રામ પંચાયત દ્વારા આપી અને લાખો રૂપિયાનો ખર્ચ કરી આ દવાખાનું બને એટલે આ બિલ્ડિંગ તૈયાર થાય તે માટે સરકારી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ અને હજુ તો પાયા અને અન્ય બિલ્ડિંગને લગતી દિવાલ અને અન્ય કામકાજ કરવામાં આવેલ, પણ વાડોદર ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો ગ્રામજનોએ રોજે રોજ કામગીરી કેવી પ્રકારની થાય છે તે માટે સ્થળ મુલાકાત લેતા હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટ થયેલા હોય અને બિલ્ડિંગ બનાવવી શરૂઆત થઈ ત્યાં જ ભ્રષ્ટાચાર સામે આવ્યો. નબળી ગુણવત્તાનું કામ થઈ રહ્યું હોય ત્યારે વાડોદર ગામના લોકોએ આ બિલ્ડિંગનું કામ બંધ કરાવ્યું અને ઘણી પ્રકારની ખામીઓ અને ભ્રષ્ટાચાર થયેલા હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકોએ અને યોગ્ય બિલ્ડિંગનું કામ થાય અને જવાબદાર તંત્ર અહીં રોજ હાજર રહીને સારું કામ કરાવવામાં આવે અને આ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વિપુલ ધામેચા, ધોરાજી.
રાજુ ડાંગર, વાડોદર.
રાજુભાઈ, વાડોદરમાં જે દવાખાનું તમારા બધાના સહયોગથી થયું છે, શું કહેશો બાબતે?
આ કામમાં અમારા ગ્રામજનોની ઘણા સમયથી માગણી હતી કે એક સરકારી હોસ્પિટલ વાડોદર ગામમાં આવે, બરોબર. આજુબાજુના 3-4 ગામને ફાયદો થાય, પ્લસ વાડોદર ગામમાં અમારે 3500 4000ની વસ્તી છે, તો એ બધાને ફાયદો થાય માટે અમારા ગ્રામ પંચાયત તરફથી આશરે 750 વાર જમીન સંપાદન કરી અને અહીંયા એક આશરે 5 લાખ ઉપરનું કામ છે, એટલે એજન્સીવાળાને કામ સોંપ્યું, એટલે કામ ચાલુ કર્યું એણે. ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું, બરોબર છે. એટલે નીચેથી ઓલા ડોગલા ભરી અને કોલમ ઊભા કર્યા, કોલમ ઊભા કરી અને પછી એમાં કાળી માટી જે આમાંથી નીકળી હતી અંદર નાખીને એની ઉપર બેલાનું ચણતર ચાલુ કરી દીધું. હવે 2 દિવસ થયા તો એ બેલાની જે દિવાલ હતી એ દિવાલ નીચે પડી ગઈ. પછી આમાં નબળી ગુણવત્તાવાળી કાંકરી છે, નબળો સિમેન્ટ વાપરો છે, તો અને પાછળ જે ખાડો છે એ ખાડાનું પાણી આખે આખું અંદર આમાં જાય છે, આના પાયામાં જાય છે. તો અમારી એ માગણી છે કે આ એજન્સીવાળા પાસેથી કામ લઈ અને બીજી એજન્સીવાળાને કામ સોંપે અને આ જે તે સરકારી અધિકારી છે 3-4 દિવસે એકવાર વિઝિટ કરે, અહીંયા આવીને જોવે કે કામ નબળું થાય તો ગમે ત્યાં રોકાવે. પણ આ તો ગામના જાગૃત નાગરિક તરીકે અમારી બધી ફરજ હતી એટલે અહીં જોયું અને કામ અમે અત્યારે બંધ કરાવ્યું છે. હવે પછી જે કાંઈ થાય આમાં 10 વર્ષ આ કામ નહીં રહે, આ 4 બિલ્ડિંગ એવું નબળું કામ ચાલુ કર્યું છે આ લોકોએ. તો અમારી એ માગણી છે કે આ કામ નબળું નહીં અકાવી.
નામ?
મારું નામ ચિરાગ ઠેસિયા અને વાડોદર ગામનો વતની હોઉં. અહીંયા સરકારી હોસ્પિટલનું કામ હાલે છે, જેનું પાયાનું કામ જ હાવ નબળું છે. અત્યારે તમે જોઈ શકો કે બેલા ને આ તે બધું ધસી ગયું છે, એકદમ કાળી માટીને એવું જ વાપરેલું છે.
કેટલો ખર્ચો આવેલો છે અને કેટલા સમયથી કામ ચાલુ છે અને શું તકલીફ પડે છે આમાં?
તકલીફ એવી છે કે આ પાયોને અત્યારે હાવ નબળા કર્યા છે અને કામની વાત કરી કેટલાનું છે તો 5 લાખ ઉપરનું જ હશે, એટલે તો એજન્સીને આપેલું હોય કામ.
શું તમારી માગણી છે?
મારી માગણી સરકાર અને અધિકારીને એટલું જ કહેવાનું છે કે આ જે કોઈ એજન્સી છે એની વિરુદ્ધ તાત્કાલિક પગલાં લે અને બીજી સારી એજન્સીને કામ આપે અને રિકન્સ્ટ્રક્શન કરાવે આખું.